નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને વેધર અપડેટમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પ્રદીપ. રાજ્યની અંદર હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ જે આગાહી કરી હતી એ પ્રમાણે વરસાદ સતત વરસી રહ્યો છે. જોકે આ તમામની વચ્ચે ગત મોડી રાતથી લઈને આજે વહેલી સવાર સુધી દ્વારકા અને જામનગરના આસપાસના વિસ્તારની અંદર અતિથી ભારે વરસાદ વરસ્યો છે. એ જ પરિસ્થિતિ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. આજના દિવસની વાત કરવી છે કે આજે કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડી શકે છે. દ્વારકા, જામનગર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારની સહિત ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડી શકે છે તેને લઈને આજે ચર્ચા કરવી. વિન્ડી માધ્યમના સમજથી એ સૌથી પહેલા સમજીએ. આ સવારની વાત છે. દ્વારકા, જામનગર અને રાજકોટના એ પંથકની અંદર વિંડીની અંદર આપ જુઓ, આ એટલો વિસ્તાર એ રેડ ઝોન બતાવવામાં આવી રહ્યો છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતની અંદર સુરતના ભાગની અંદર પણ એ સ્થિતિ જોવા મળી રહી છે, જ્યાં રેડ એલર્ટ નથી, રેડ ઝોન પણ નથી, પરંતુ યલો ઝોન અને ગ્રીન ઝોન આપવામાં આવ્યું છે, ત્યાં વરસાદની શક્યતાઓ અને એ જ પ્રમાણેની શક્યતાઓ એ મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ જોવા મળી રહી છે. જો આ જે રેડ સર્કલ આપવામાં આવેલું છે એ મધ્ય પ્રદેશની આસપાસના વિસ્તારની અંદર છે, પરંતુ તેની અસર એ મધ્ય ગુજરાતના ભાગની અંદર જોવા મળશે. હવે આ સાથે સાથે ગુજરાતની અંદર એક સાથે 4 જગ્યાઓ પર વરસાદની અસર, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, રાજકોટ મધ્ય ગુજરાતનો ભાગ છે અને સાથે જ કચ્છના એ વિસ્તારની અંદર વરસાદની સ્થિતિ એ દેખાઈ રહી છે. આ પરિસ્થિતિ એ આજના દિવસ દરમિયાનની વહેલી સવારની પરિસ્થિતિ છે. હવે જેમ દિવસની શરૂઆતથી આગળ જઈએ, આ સવારના એ સમયની તસવીરો છે, સવારના સમયને એ દ્રશ્યો અત્યારે વિન્ડી મોડલના માધ્યમથી આપણે જોઈ રહ્યા છીએ. 10 વાગ્યાની આસપાસની વાત કરવામાં આવે તો એ સ્થિતિ બદલાય છે. 10 વાગ્યાની આસપાસ સ્થિતિ બદલાતાની સાથે જ દરિયાની અંદર આપ જુઓ કરંટ એ વધી રહ્યો છે. આ એ દરિયાની અંદરનો ભાગ છે કે જ્યાં દ્વારકા અને કચ્છના દરિયાની વચ્ચેના ભાગની અંદર અતિથી ભારે પવન વરસી શકે છે અને વિસ્તારની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અને તેની સાથે સાથે આ પાકિસ્તાનનો જે ભાગ છે ત્યાં અને મધ્ય ગુજરાતના ભાગની અંદર આ બે જગ્યાએ ઉપર વરસાદ વરસી શકે છે અતિથી ભારે તેવી શક્યતાઓ સાથે સુરત સહિત દક્ષિણ ગુજરાતના નીચેના એ જિલ્લાઓ છે ત્યાં પણ વરસાદ પડે તેવી સ્થિતિ છે. એટલા માટે કે મુંબઈ તરફથી જે સિસ્ટમની વાત હતી, મહારાષ્ટ્રના દરિયાકાંઠાની આસપાસ જે સિસ્ટમ સક્રિય હતી તેની અસર દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી રહી છે. હવે આજના દિવસ દરમિયાનની આ સિસ્ટમ જે સક્રિય થઈ રહી છે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર, કે જેમાં આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની સ્થિતિ છે, તો ક્યાંક બારે મેઘખાંગા એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. આપ જુઓ, દ્વારકા અને જામનગરની અંદર સતત 24 કલાક કરતાં પણ વધારે સમયથી આ સ્થિતિ જોવા મળી રહી છે. બપોરના 12 વાગ્યાના અરસાની વાત કરવામાં આવે, જ્યાં 12 વાગ્યાની આસપાસ સ્થિતિ એ કચ્છ અને દ્વારકાની સાથે સાથે દક્ષિણ ગુજરાતની પણ એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કચ્છ અને દ્વારકાના કરંટની વાત કરીએ, દરિયા કિનારાની વાત કરવામાં આવે તો ઝૂમ કરીએ મેપને સૌથી પહેલા અને એ વિસ્તારને સમજીએ કે આ એ વિસ્તાર આપ જુઓ, દ્વારકા છે, દ્વારકાથી અહીંયા બેટ દ્વારકાનો આ ભાગ, એ બંનેની સાથે સાથે કચ્છના આ દરિયા કિનારાના વિસ્તારો, જે કચ્છ દ્વારકાની વચ્ચે જે ખાડીનો વિસ્તાર છે, આપ જુઓ આ ખાડીના વિસ્તારની અંદર દબાણ એ સર્જાઈ રહ્યું છે, લો પ્રેશર એ બની રહ્યું છે અને ત્યાં અતિથી ભારે વરસાદ પડે એવી સ્થિતિ છે અને તેની સાથે સાથે જામનગરની આસપાસના વિસ્તારો છે. હવે ગુજરાતમાં જે સિસ્ટમની વાત આપણે દ્વારકા અને જામનગરની આસપાસ કરી રહ્યા છીએ એ જ પ્રકારની પરિસ્થિતિ સુરત, વાપી, વલસાડ, દક્ષિણ ગુજરાતના ભાગની અંદર પણ છે. આપણે દક્ષિણ ગુજરાતના ભાગની આસપાસ લઈ જઈએ. જુઓ, આ એ દક્ષિણ ગુજરાતનો ભાગ છે જ્યાં સુરત, વાપી, વલસાડનો એ ભાગ છે. સુરત અહીંયા છે, ત્યારબાદ અહીંયા વાપી, નીચે વલસાડ, આ તમામ જગ્યા ઉપર આ પ્રકારની સ્થિતિ છે ને તેની સાથે સાથે આ એ પોર્શન જે રેડ કલરનો ભાગ આપવામાં આવ્યો છે, આખો એ રાઉન્ડ સરાઉન્ડિંગ છે, આ એ ભાગ મહારાષ્ટ્રનો છે, જ્યાં રેડ ઝોન એ મહારાષ્ટ્રની અંદર છે, પરંતુ તેની અસર એ ગુજરાતમાં છેક ભરૂચ સુધી, ભરૂચ અંકલેશ્વર સુધી આ અસર જોવા મળવાની છે. એટલે આવતીકાલે દક્ષિણ ગુજરાત માટે પણ ભારે કહી શકાય. જો કે દક્ષિણ ગુજરાતમાં ગતરોજ પણ વરસાદ એ વરસ્યો હતો, સુરતના કેટલાક વિસ્તારની અંદર પાણી ભરાવાની સમસ્યા પણ એ સામે આવી હતી. ખાસ જુનાગઢ અને જુનાગઢના ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને માંગરોળ તાલુકાની જો વાત કરવામાં આવે તો મધુમતી નદી એ બે કાંઠે વહી હતી અને જેના કારણે ગતરોજ જુનાગઢથી અનેક એવા ભયાવહ દ્રશ્યો પણ સામે આવ્યા હતા કે જ્યાં 12 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. જુનાગઢની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો અમરેલી અને જુનાગઢના એ બોર્ડર વિસ્તારની અંદર આપ જુઓ એ થોડો વરસાદ એ વરસી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. અને આ બીજી તરફ જે અસર સુરતની આસપાસ જોવા મળી રહી છે એ જ પ્રકારની અસર ભાવનગરના એ દરિયામાં એ અસર જોવા મળી રહી છે. એ ખાડી જે વિસ્તાર છે ત્યાં એ કરંટ જોવા મળી રહ્યો છે, એટલે એ વિસ્તારની અંદર પણ વરસાદની શક્યતાઓ એ બપોરના 12 વાગ્યાની આસપાસ એ જોવા મળી રહી છે. હવે પરિસ્થિતિની વાત કરવી છે બપોરના 2 વાગ્યા સુધીની અંદર શું સ્થિતિ છે ગુજરાતની અંદર, તો આ 12 વાગ્યાની સ્થિતિ, ત્યારબાદ બપોરના 2 વાગ્યાની સ્થિતિ મેપને થોડો નાનો કરીએ, સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. આપ જુઓ બપોરના 2 વાગ્યાની આસપાસની વાત છે, કચ્છની આસપાસ સિસ્ટમ હજી એ ધીમી પડી રહી છે, પરંતુ આખા એ ગુજરાતની અંદર વરસાદ પડે તેવી સ્થિતિ છે. ઉત્તર ગુજરાતની અંદર રાજસ્થાનની આ સિસ્ટમ જે સક્રિય છે તેના કારણે અસર થઈ રહી છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગની અંદર, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર જે સિસ્ટમ છે તેના કારણે વરસાદની અસર છે. સૌરાષ્ટ્ર પંથકની વાત કરવામાં આવે તો દરિયામાંથી જે પવનો ફૂંકાઈ રહ્યા છે, દરિયાની અંદરથી જે કરંટ આવી રહ્યો છે તેની સાથે સાથે દ્વારકા નજીકની જે સિસ્ટમ સક્રિય છે તેના કારણે કચ્છ, દ્વારકા, જામનગરના આસપાસના વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે. આ તમામની વચ્ચે જે સિસ્ટમ દ્વારકાની આસપાસ હતી, કચ્છના ઉપરના ભાગની અંદર હતી, એ સિસ્ટમ ધીરે ધીરે ફંટાતી પાકિસ્તાન તરફ જતી હોય તેવું લાગી રહ્યું છે. જો આ ભાગ એ પાકિસ્તાનનો છે અને પાકિસ્તાન તરફ એ સિસ્ટમ ફંટાઈ રહી છે.
એટલે કે હવે આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડી શકે છે, જેમાં ખાસ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, રાજકોટના ગ્રામ્ય પંથક, પોરબંદરના સહિત સુરતની જ્યારે વાત કરવામાં આવે, દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો ભરૂચથી લઈને વાપી, વલસાડ સુધી મહારાષ્ટ્રની સિસ્ટમની અસર જોવા મળે તો કદાચ નવાઈ નહીં. અને સાંજ સુધીમાં ત્યાં એ સિસ્ટમ વધુ સક્રિય બને છે તો કદાચ ત્યાં પણ જે દ્રશ્યો એ જુનાગઢની અંદરથી સામે આવ્યા હતા એવા જ દ્રશ્યો કદાચ સામે આવે તો નવાઈ નહીં. તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ છે અને વરસાદને લઈને કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તંત્રની કામગીરી કેવી છે તે મારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.